એ હા, બાપ દીકરાની જોડી હા.
હેલો, બોલો સોરઠપતિ રા નવઘણની જય હો, જુનાગઢના ધણીનો જય હો. અરે તૈયારી કરો, આજે નવઘણને ભાલે તિલક કરવાની તૈયારી કરો. મંગળ મુહૂર્ત થાય છે. જુનાગઢની ગાદીએ રાના કુળને બેહાડો. આઈનો ઢોલને લગાડા વગડાવો.
અરે એ જયનાદની સાથે આહિર વંશનો જયનાદ ગજાવો.
અરે પુરોહિતજી, મંગળ મુહૂર્ત થાય છે, રાજ તિલકની તૈયારી કરો.
બાળાઓ, મંગળ કામના અર્પણ કરો. નવઘણને ભાલે રાજ તિલક કરો.
થોભી જાઓ. રાજ તિલક તો બેન જહાલના હાથે થશે, કારણ કે એમનું સમર્પણ બહુ મોટું છે. તેમનું સમર્પણ મોટું છે. અરે જરે તાને ખોડેથી ખસી અને મને પૈપાન કરાવ્યા છે, માટે બોલાવો બેન જહાલને, તેમના હાથે જ મારું રાજ તિલક થશે.
અરે મારા બાળા રાજા, આ હાથે તલવાર ધરો અને જુનાગઢની ગાદી સંભાળો અને જુનાગઢના રાજને સંભાળો. આપેલ વચન અહીંયા પૂરા થાય છે, પરંતુ રાજ તિલક રાજ તિલક બેન જાહલ કરવા નહીં આવી શકે. મારા બાળા રાજા, આવી જીદ ન કરો, કારણ કે બેન જાહલના લગ્ન છે. લગ્નની અંદર ગણેશ સ્થાપના પાસે બેન બેઠી હોય. અરે મારા બાળા રાજા, આવી જીદ ન કરો, આજે બેન કઈ રીતે આવી શકે?
તો બેન જહાલના લગ્ન પત્યા પછી મારું રાજ તિલક થશે એ મારી નેમ છે. મામા, બેન રાહ જોતી હશે તો તમે લગ્ન મંગલ ઘડીથી ઓળખાવો.
અરે મારા બાળા રાજા, હવે આજે હું પણ તારી પાસે એક વચન માંગુ છું. આહિર દેવાજ બોદર, દેવાજ બોદર આહિર, આજ જુનાગઢના ધણી તારી પાસે વચન માંગે છે કે મારી દીકરી જાહલને હવે મારી દયો વીર નથી અને મારી દીકરીના લગ્ન છે. તો હે મારા બાળા રાજા, જવતલ હોમમાં જરૂર આવજે. માંડવાની અંદર મારી બેન નોધારી નોરીએ, મારી દીકરી નોધારી નોરીએ ભાઈ વિના જવતલ હોમમાં જરૂર આવજે.
જહો. અરે મામા, જવતલ હોમાં હું જરૂર આવીશ. બેન જહાલના જવતલ હોમાં હું જરૂર આવીશ. અરે મામા, તમારા ઋણ તો મારી ઉપર એટલા છે ને કે સાંભળાના જોડા કરીને પહેરાવું ને તોય ઓછા પડે મામા.
નહીં નહીં બેટા, આવું બોલી મને શર્મિંદો ન બનાવો. એ તો મારી એક રયત તરીકેની ફરજ હતી કે જ્યારે રાજ ઉપર સંકટ આવે ને ત્યારે રયત કામ આવે છે, અને જ્યારે રયત ઉપર સંકટ આવે ને ત્યારે રાજની કામ આવે છે. મેં તો મારો ધર્મ નિભાવ્યો બેટા, પરંતુ હવે તારો ધર્મ સંભાળ. જુનાગઢની ગાદી સંભાળ. માં ખોડિયાર તારા રાજને અવિચળ રાખે બેટા, પરંતુ વચન પ્રમાણે માંડવાની અંદર ગૌતર હોમમાં જરૂર આવજે મારા બાળા રાજા.
અરે મામા, જાઓ, બેન રાહ જોતી હશે, તમે જલ્દી જાઓ અને બેનના લગ્નની અંદર કઈ કચાશ ન રહી જાય તેનો ખાસ ખ્યાલ રાખજો મામા. જય મુરલીધર મામા.
જય મુરલીધર બેટા.
એકસો ને એક.